હેલો,
હા બાય.
મજામાં?
હા, મજામાં.
કેમ યાર, તમે તો આવડા જ છો યાર.
શું કર્યું યાર?
કેમ?
તાણ નાનપણથી આવો યાર.
અરે યાર, તમે તો ઉંદેડા છીએ ને એના લાગો.
એવું યાર. હમ યસ, એવડી ને એવડી છે, શું કરું તાણ?
જો તમારી સાઈઝ તો જુઓ. તે કોઈક દવા બવા કરાવો કે બધો એવા?
જોઈ લાવો.
કેમ?
તાણ.
અને યાર, અત્યારે દવાઓ કેટલી મળે વધવાની? કોમ્પ્લેન બમ્પ્લેન પીવો યાર, વધી જાઓ.
એટલે પીવા એવું તો મોઢું જોવો કે યાર મારે.
કેમ?
તાણ.
ભલે ભાવ, કોમ્પ્લેનની બોટલ તો પાછી મોટી આવે ને તમે છો ઇનથી એ નેના.
એટલે તો કહું યાર.
તો કોકનું આમ તમારે નેનો વાહન નહીં તમારા સાઈઝનો?
શિવ પણ હા કઈ જેણો ઈમો તો ના માય.
એવું
એ તો મોટું આવે બોટલ તો.
ના કે યાર, થોડું વધવાનું રાખો. આવી રીતના હાથ ઉપર હાથ ઉપર ક્યાં સુધી આપણે બે જણા વાતો કરી જઈએ?
તમારે તાક લાગતો હોય, મારે તો વજન કોઈ નહીં હોય નહીં.
એટલે વજન કોઈ નહીં, આમ તો આપણે બે એક હરખા હોય તો બે હરખી રીતે ખુરશીમાં વાત થાય કે લે, આવી રીતના તો ના મજા આવે વાત કરવાની.
એ તો સાચી વાત છે.
અને હું કહું, તમે કયા દેશમાં આવ્યા તે આવડા જ છો?
હા, એ વેચ્યો નહીં યાર.
કયા દેશમાં?
તાણ.
તમારે બધા આવડા હોય?
ત્યાં બધા આવડા આવડા હોય.
મારું તમારો વિકાસ ઓછો લાગે હો તમારા દેશમાં.
એવું
તમારો વિકાસ નહીં થયેલો, કારણ કે તમારે તો જો ઊંચાઈએ નહીં વધતી કે કોઈ નહીં.
બધો યાર એવો જ હોય, એવું કરું.
હા, હેડો, કોઈક દવા બવા કરાવો યાર.
આમાં શું કરાવું હું તો દવા તો.
ના, કોઈક દવા બવા કરાવો એટલે વધવા રાખો એમ, બરોબર?
હમ હમ.
હા, બસ વાત કરીએ તાર મારે થોડું કોમ આવે, પેલો છોકરો થોડું જાદુ બતાવું, બરાબર?
પણ થોડી મજા આવી રવા દે થોડી વાર ઉપર.
એટલે ના રે, મને થાક લાગે છે યાર.
નાચવા દે કે.
ના, નાચવું નહીં, ભય પડી ગયો હમણાં.
નાચવા દે કે.
એટલે ભય પડી ગયો.
પણ નાચવા જોઉં.
ના, નેચે નહીં જોવું, હમણાં ચક્કર આવશે નેચે જોવાનું.
થોડું થોડું.
થોડું એ નહીં.
પણ તે પકડી રહેજો કે.
ના યાર, હું નહીં પકડી રહ્યો, મને થાક લાગ્યો.
એટલે યાર એવું તાક લાગ્યો છે, ફોફા જેવો વજન મારો નહીં.
ના, હું કહું, થોડી વાર આમ હું તમને ગાયબ કરી દઉં, પછી આપણે વાત કરીએ, બરાબર?
હા. હા, સારું.
હા.
સારું.
એ ઘરાગીએ નહીં યાર, આટલામાં છોકરા બોકરો દેખાતા નહીં. હારે છોકરા ગમે તે કઈ કોઈક બોલાવા હે, પર દોણા મંગાવા. એ આવો છોકરાઓ, જાદુ જોવા આવો, આવો આવો, પોપટ જોવો, પોપટ બનતો જો. એ આવો છોકરાઓ, જાદુ જોવો. એ છોકરા, અમાવજે.
લે આ શું જાદુગર લાવ્યો લે સમરા?
આવો છોકરાઓ, બેસો બેસો છોકરાઓ બેસો.
અલે જાદુગર આ રહ્યો સમરા.
ઓય યાર. હા,
લે મને જોવા દે તાન શું કરે છે?
આ કોણ છે બેટા?
આ તો મારા કાકો છે.
એ જાદુ જોવા આયા?
હા
હું કહું જાદુ બતાવું બરાબર, પણ પછી વાટકી વાટકી દોણા લાવવા પડે.
હા, લાવશું.
લાવશો?
હા,
મજા આવશે તમને હો ને.
વાટકી ને આટલા બધા લાવ્યો.
હા, કાશે બધા લાવવાના હોય ને તો માને કહેવાનું કે મોટું ભર્યા મને તો જાદુગરને હાલવા લઈ
હા
ઘેર છે તે કા છે બધા લાવજો.
જવાનું.
હા, તાણ.
શું? હાર
ઘેર આખો કોથળો ભરે અલી તો બહુ પાકે હે ને તમારે. કાશે બધા લાવજો પા હો.
હા હા
બોલો બેટા, તારે હું જોવો બોલ?
હા હા હા
હું જોવું? હાથ જોયે પછી બીવાતો નહીં.
હા હા
કાકાના પેન્ટમાં ના પેસી જોય, હાથ જોઈ નહીં.
હા હા હા
શું કીધું? બતાવી દઉં ચલો, પણ દોણા લાવવા નહીં ભૂલવા હો.
હા
હા, પછી નાહી જે તો નહીં મેળાવે.
હા
હાફ છોડી મેલો પાછળ આઈને પેન્ટમાં પેઈ જશે.
હા હા
સારું ચલો, સાપ બતાવી દઉં તને તમને. જોઈ લ્યો છે ને સાપ
હા હા લે.
દેખાય લે? દેખાય?
હા
હાર તમે આખો વ્યાજ દોરો ને કઈ જોર કઈ છે ઓ
કયો? હા, અરે ના કઈ લે યાર, આપણે પાળેલો ના કઈ ના છોકરો,
પાડેલો હું હો તે તો તમને ના કેળ.
આ છોકરો ને ના કઈ લે યાર. જોઈ લીધો ને?
હા,
હવે કાઢી દઉં તને, બીજું બતાવું બરાબર.
પેલો સૂર્ય ને તમારા હાથમાં લાવી દો.
સૂર્ય હાથમાં લાવી દઉં?
હા
અરે હાલ લાવી દઉં, હું વાત કરી યાર. હવે છોકરું હોશિયાર લાગે હો.
હોશિયાર યાર બહુ.
હા, જોઈ રહેજો હો, મારા હાથમાં જોઈ રહેવાનું, સૂર્ય હાથમાં આવી જશે.
હા
જોજો, જોયો?
હા હા, તારું
આવ્યો લે? દેખાય? લે સફરજન નહીં
ના યાર, લાલ લાલ સૂરજ પાય નહીં, એ તો એવું જ દેખાય, લાલ ચોળ દેખાય પણ અડતા નહીં, બળી જહો.
એવું હોય?
ઓહો, જોઈ લીધો?
હાય હોવા
એના કદી સફરજન બતાવો યાર.
ના સફરજન નહીં, આ તો સૂર્ય કહેવાય. કાઢી દઉં તાન.
કાઢી દો.
ચલો, એક નવો જાદુ આવ્યો બરાબર, હમણાં જ અપડેટ થયું, બતાવી દઉં. સરસ બરોબર. તમે વાહન દેખાય તને આટલે?
ના,
જો લાઈન આમ ઉડાડીને ફોડી નાખું, બતાવી દઉં જાદુ.
કોઈ ના. હા,
સારું હેડો, જો નહીં દેખાતો વાહન?
ફૂટી ગયો કે નહીં? જોયું ને?
હા,
હેડો તાણ હવે બીજું કરશું કે હળો બીજો જાદુ કોઈ.
તમે જે કરો એ કરો.
ચલો ભાઈ, આપણે તમે ઓન કાકા હો ને, તમારી અનુમતિ હોય સાહેબ તો આપણે તમામમાંથી હાથમાં કાઢીને બતાવીએ.
હમ હમ
બોલો,
હા, બતાવજો તાન હેડજો.
રજા હા ને તમારી?
ઓ ઓ,
આટલા ઊંઘી જો ત્યાં હેડો સીધા.
આટલા હું દઉં,
હવ ચલો ભાઈ, આપણે ને આટલા આપણે ઊભા થઈ જઈએ. તમે ભાઈ આટલા આમ ઊંઘી જો, આપણે ત્યાં રહીને પાછળ રહીને જોઈ રહેવાનું ખાલી, બરોબર? ઈવનમાંથી આત્મા દેખાવ ઊભી થતી. આટલા આવી જાઓ, ચલો તમે બાજુમાં.
ઊંઘી દઉં, હું ઊંઘી દઉં.
હા, ઊંઘી જો. દેખવાની ભાઈ આત્મા જોયું?
અલે હોય દેખો યાર.
તાણ પછી જોયું ને જાદુ?
હા, ઓ ઓ જાય છે.
હવે પાછા મળી જતા રહેલો તાન. જોયું ભાઈ, જોયું આપણે જાદુ જોયું?
હા, જોયું યાર.
હા, પછી આપણો જાદુ યાર જેમ તેમ નહીં યાર, તો બહુ આમ કેટલું શીખ્યો હું કેટલો વર કાઢ્યો અમે તાણા આટલો જાદુ શીખ્યો યાર.
એવું નહીં.
તાણ જાદુ પણ જોયું ના, મસ્ત ના કર્યું યાર આપણે.
હા હા, સરસ સરસ યાર.
અલ્યા તો હું ધતંગ કરવા બેઠા છો લે.
શમ
આ તો નર્વો છે લે, વનાવાથી બેહી રહેવાય.
અરે યાર, આ સમરો ને લાયા બે જણા, હું તો આવ્યો.
શોથી આવે છે આ ભાઈ?
આ શીખે શોધી આવ્યો, જાદુ બતાવો યાર, જબરો જબરો.
એટલે યાર ભાઈ મારી કારીગરી દેખાય, હું ખાલી કશું નહીં, થોડા ચપટી જે દોણા મળી આલજો કીધું.
અરે અમારે કેનલ નહીં આવી, પાણી પાણી નહીં, ઘઉં આપવા તું ચપટી દોણા શોથી લે? અમારે શોથી લઈ લઈને હાલવાના તને લે?
પણ મારે ચો સાહેબ એમને લેવા એ સાહેબ, મારે જાદુ બતાવીને મારે જે કરામત છે એ હું બતાવું પછી.
અરે યાર, આ તો જબરો જાદુ બતાવું.
હું જબરો બતાવ?
કારણ
એટલે પૂછી જો યાર, તમારા ભાઈ શું કોણ છે?
એ તો બધા ભત્રીજા છે મારા.
એવું છે તો પૂછી જો યાર, જાદુ ચેવો ઈવન રૂબરૂ હોય ઓખે દેખાય યાર.
હું માનતો જ નહીં, આ તો બધા ગોડા છે. હા,
અરે જબર બતાવું યાર.
તે જોયું?
ઓહો,
મને કોક બનાવો તો હું માનું
એટલે યાર
હા, તો મને બનાવું બોલો.
તાણ. હા, મને કોક બનાવી દે તો હું હાલ જ માનું હાલાન.
હમ
નક ભાઈ તો ઉઠ,
પછી યાર મને ગાળો નહીં દેતા હોય યાર પછી યાર.
ઓ અને બનાવ્યું છે તો આપનું સુરત બધું લાયા હતા યાર.
નક ઘેર કાઢી મેલા હાલાન ઉભો થઈને કે જતો ભાઈ તું નક.
આ તો
માં વાત સાંભળો, તમારે હું બતાવું બરાબર, પછી તમારે મને આપવું પડશે જે થાય બરોબર.
હા, પેલા તું બનાવીને બતાવ તો હું જે થાય તાર હાલે.
સારું યાર, જો તમારું કૂતરો બનાવી દો હેડો તમારે.
અરે કૂતરો હું તું તાર આમ ગધેડો જ ના બનાવ, પણ બનાય ખરો. મન આમ લાગુ જોઈએ કે ના તું શું કારીગર.
ઓય મારે બતાવવું જ પડશે, કરીને બતાવવું પડશે તાણો ઓન ખબર. લેડો સાહેબ, તાન તમે કૂતરો બનાવી દો બરાબર ને?
હાર બનાવી દે હેડ.
તૈયાર થઈ જાઓ, આમ સીધા ઊભા રહી રહો
અરે તૈયાર તૈયાર લે, આમ શું ઉભો રહું કે આમ ને.
બસ એમ લે આગળ ઊભા રહો ચોટીને. હા એમ જોઈ લેજો હો.
હા, અરે હાલ કોઈ ખાય છે લે. અરે ખંજવાળા આવે છે ને મારો હાલો.
જોઈ ભાઈ, કૂતરો બનાવી દીધો ને આપણે. તારના યાર મોનતા નતા યાર. એટલે લે આ તો બહુ ભહી યાર, પેલા બહુ બોલતા ખવું રે, એવું લાગે યાર. જો ના બનાવી દીધા યાર, તારના મોનવા જ નતા દેતા યાર. હવે એ હાલશી ને કોક.
એ ભાઈ, મને પાછો માણસ બનાવી દે તો એમ ના એમ. હવે મને તો કંટાળો આવે ચાર પગે ઓખું પડવાનું.
અલે મોન જ બનાવી દઉં બરાબર, પણ તમે મોની ગયા ને બસ તાના હવે મોનશો ને મને?
મોની જો, મોની જો. ઓ હવે મોની લીધો યાર તને.
હા તો ત્યાં દોણા હાલવા પડશે.
અરે કોથળો હાલ દે.
સારું હેડો, ત્યાં પછી હું તમને પાછા એવા ને એવા કરી દઉં બરાબર ને?
હાર હાર.
કે રહું આમનો?
ના, આમાં ડૂસો પડે હમણાં તને હાલ હમણાં.
ના હેડો યાર, હું તમને બનાવી દઉં બરાબર ને?
હાર હેડ, હાલ જ બનાય.
હારું.
હાશ મારા હા હું યાર આવું કરે તાણ યાર હું મન.
ચમ યાર તમે તારના મોનતા નતા ને યાર,
અરે હું યાર, મન તો હાલ એવું થતું હતું ને ભાઈ.
તે થાય જ કે યાર તમે મોનતા નતા એટલે મારે મજબૂરીથી બનાવવા પડે યાર તમારો કૂતરો.
તાણ તાણ યાર હું મન તો આમ મોન લીધો યાર તને.
હવે તો મોનશો ને યાર.
હું યાર મોન લીધો.
હા તો તમે જો તે જે થાય ને એ તમે વધારે નહીં લેવા, દોણા જે થાય લેતા હો. પણ ભાઈ તમે જોડો.
આ દોણ આવ યાર, તને તો હું 500 નોટ હાલ દઉં હવે તો હું.
અરે હા, જે થાય લેતા હોય ભાઈ, તમે જોડો, તમે દોણા બોણા લેતા હો.
હારું હારું, હાલી જ દે હવે તો તને હું.
હા હાલ આવજો બા.
હેલો ભાઈ. હા, હાલ જ આવીએ.
શું કીધું? અને હારું, આ તો બધા શાના જ્યાં હેલે હાલા છે એટલે રે કોઈ દેખાતા જ નહીં. દોણા લઈને આવવાનું કીધું ને હજુ સુધી આયા નહીં. હાલો આટલું બે હેરે તો ના મેળાવે, એમ કરું હાલા ઉસાળા વાળી દઉં ને બીજા શોખ જઈને બે આવું તે કોક જે પોત પછી હાથમાં આવે. હાય હાલા આવા બી લોકોનો વિશ્વાસ ના રખાય. આ જોજો, બીજો ના જવા દે.